નમસ્કાર ટેસ્ટી કિચન ગુજરાતી માં તમારું સ્વાગત છે તો આજ આપણે બનાવીશું ઉપવાસમાં ખાવા માટે ફરાળી સાબુદાણાના વડા તો તમને ફરાળી સાબુદાણાના વડાનો વિડીયો પસંદ આવે તો વિડિયોને લાઈક જરૂરથી કરજો તો ચાલો વડા બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લેશું જેમાં બાફેલા બટેકા છે આ બે થી ત્રણ કલાક પાણીમાં પલાળી રાખેલા સાબુદાણા છે આ મિક્ટરમાં ક્રશ કરેલા શિંગડાણા છે આ લીલા મરચાં છે આ લીલા ધાણા છે આ ગરમ મસાલો છે આ આદુ મરચાની પેસ્ટ છે આ લાલ મરચું પાવડર છે આ નમક છે અને હળદર છે તો સૌ પ્રથમ આપણે વડા બનાવવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું જેમાં બટેકાને આવી રીતના ક્રશ કરી લેવાના છે તો આપણા બટાકા ક્રશ થઈ ગયા છે જેમાં સૌપ્રથમ સાબુદાણા એડ કરી દઈશું પછી તેમાં લીલા મરચા નાખી દઈશું પછી તેમાં આદુ મરચાની પેસ્ટ નાખી દઈશું પછી તેમાં થોડી હળદર નાખી દઈશું પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું પછી થોડું લાલ મરચું પાવડર નાખી દઈશું નાખી દઈશું પછી લીલા ધાણા નાખી દઈશું બધી જ સામગ્રી સારી રીતે મિક્સ કરી લઈશું તો આપણે ગેસ ઉપર તેલ પણ ગરમ મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે આપણે ગેસ ને ફૂલ જ રાખીશું તો આપણું તેલ ગરમ થાય તેટલી વારમાં આપણે વડા તૈયાર કરી લઈશું તો આવી રીતના હાથમાં મસાલો લઈ લેવાનો છે તો બધા જ વડા આપણે આવી રીતના તૈયાર કરી લઈશું તો આપણા બધા જ વડા તૈયાર થઈ ગયા છે અને આપણું તેલ પણ ફૂલ ગરમ થઈ ગયું છે તો ધીમે ધીમે વડાના તેલમાં તળી લઈશું વડાના તળતી વખતે એક ખાસ ધ્યાન રાખવાની છે કે વડાના તેલમાં નાખો પછી તેને હલાવવાના નથી જો તમે વડાને હલાવશો તો તે તેલમાં છૂટા પડવા મળશે માટે વડા બ્રાઉન કરવાના થાય ત્યાં સુધી તેને તળતું રહેવાનું છે તો વડા તેલમાં મૂકી દેવાના છે તો આપણા વડા થોડા બ્રાઉન થઈ ગયા છે તો આપણે તેને બહાર કાઢી લઈશું જો તમારે વધારે બ્રાઉન થવા દેવા હોય તો તેને થોડી વાર માટે રહેવા દેવાના તો આપણા વડા થોડા બ્રાઉન થઈ ગયા છે તો તેને બહાર કાઢી લઈશું જો તમારા વડાના થોડા વધારે કડક કરવા હોય તો થોડી વાર માટે વધારે તેલમાં રેવા દેવાના અને થોડા વધારે બ્રાઉન થવા દેવાના તો આપણે બીજી વાર વડા તળશું તેને થોડા વધારે બ્રાઉન થવા દેશું તો આપણે બધા જ વડા આવી રીતે તળી લઈશું તો આપના બધા જ વડા તળાઈ ગયા છે અને વડાના આપણા થોડા વધારે બ્રાઉન થવા દીધા છે તો આપણા વડા વધારે બ્રાઉન થઈ ગયા છે તો તેને અમે બહાર કાઢી લઈશું તો આપણા બધા જ વડા તળાઈને તૈયાર થઈ ગયા છે તમે વ્રત ઉપવાસમાં ખાવા માટે આ રેસીપી જરૂર ટ્રાય કરજો ખાવામાં બહુ જ મજા આવશે તો તૈયાર છે આપણા વ્રત ઉપવાસમાં ખાવા માટેના ફરાળી સાબુદાણાના વડા જેને આપણા દહીં સાથે ખાઈ શકાય છે તો તમને સાબુદાણાના વડાનો વિડીયો કેવો લાગ્યો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે માય ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ આભાર